વાપી તાલુકાના દહેગામ ખાતે એક એવી શાળા આવેલી છે, જેમાં મૂકબધિર, માનસિક વિકલાંગ બાળકોને અભ્યાસ, વ્યવસાયિક તાલીમ અને રહેવા માટે હોસ્ટેલ, ભોજન તમામ સુવિધા નિઃશુલ્ક આપી પગભર કરી રહી છે. આ શાળાનું નામ મનોવિકાસ ચેરિટેબલ ટ્રસ્ટ વાપી સંચાલિત Ramanlal Gulabchand Shah Special Education and Rehabilitation Centre છે, જેમાં આગામી 27મી જુલાઈના રોજ શનિવારે અબનોર્મલ બાળકો માટે શાળા પ્રવેશ ઉત્સવનું આયોજન કરવામાં આવ્યું છે. વાપી તાલુકાના દહેગામ ખાતે છેલ્લા 25 વર્ષથી મનોવિકાસ ચેરિટેબલ ટ્રસ્ટ વાપી સંચાલિત અનોખી શાળા કાર્યરત છે. Ramanlal Gulabchand Shah Special Education and Rehabilitation Centre એવા નામ સાથે ચાલતી આ શાળા સ્પેશિયલ ચાઇલ્ડ કેટેગરીમાં આવતા મૂકબધિર, માનસિક વિકલાંગ બાળકોને શિક્ષણ આપવા સાથે વ્યવસાયિક તાલીમ આપી પગભર કરે છે. આ Special Education and Rehabilitation Centre અંગે સંચાલક અને ટ્રસ્ટી એવા ડોક્ટર મોહન દેવ દ્વારા વિગતો આપવામાં આવી હતી કે આ શાળામાં આધુનિક સુવિધાસભર હોસ્ટેલનું નિર્માણ કરવામાં આવ્યું છે. આ હોસ્ટેલમાં હાલ 70 છોકરા છોકરીઓ રહે છે. હોસ્ટેલની ક્ષમતા 200 બાળકોને સમાવવાની છે, જેથી વલસાડ જિલ્લામાં અને આસપાસના અન્ય જિલ્લાઓમાં ઘરે જ રહેતા મૂકબધિર કે માનસિક વિકલાંગ બાળકોને તેમના વાલીઓ અહીં નિઃશુલ્ક પ્રવેશ કરાવે, બાળકોનું ભવિષ્ય સુનિશ્ચિત કરે તેવા ઉદ્દેશ્યથી આગામી 27મી જુલાઈના રોજ શનિવારે શાળા પ્રવેશ ઉત્સવ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે. આ શાળામાં હાલ કુલ 175 બાળકો અભ્યાસ કરે છે. શાળામાં સામાન્ય રીતે 10 વર્ષથી લઈને 18 વર્ષ સુધીના એબનોર્મલ બાળકોને હોસ્ટેલ સુવિધા સાથે અભ્યાસલક્ષી તાલીમ અને વ્યવસાયલક્ષી તાલીમ આપવામાં આવે છે. છેલ્લા 25 વર્ષથી કાર્યરત આ શાળામાં અત્યાર સુધીમાં અંદાજિત 500 બાળકો તાલીમ મેળવી ચૂક્યા છે, જેમના કેટલાક મૂકબધિર અને માનસિક વિકલાંગ હોવા છતાં પણ વાપીની અલગ અલગ કંપનીઓમાં નોકરી કરે છે. કેટલાકે પોતાનો સ્વતંત્ર વ્યવસાય શરૂ કર્યો છે. મૂકબધિર અને વિકલાંગ દીકરા દીકરીઓએ અહીં તાલીમ લઈ ઘર સંસાર માંડવામાં પણ સફળતા હાંસલ કરી છે.
મનોવિકાસ ટ્રસ્ટમાં મૂક બધિર, મતિમંદ અને ઇવન અધરવાઇઝ જેમને નોર્મલ, કોઈ પણ નોર્મલ સ્કૂલ લેવા તૈયાર નથી, મારે સ્કૂલમાં નથી જોઈતો એવો છોકરો એવું કહીને જેમને મોકલી આપતા છે, એવા વિદ્યાર્થીઓને એ સ્કૂલ એક્સેપ્ટ કરે છે. મનોવિકાસ એવા વિદ્યાર્થીઓ માટે બનાવેલું છે કે જેમને કંઈ મુશ્કેલ હોય છે એવા લોકોને એ મુશ્કેલ, એવા જેમને શીખવવાનું મુશ્કેલ છે, જેમને નોર્મલ સ્કૂલ શીખવવા માટે ના પાડતું હોય છે, એવા સ્કૂલોમાં એવા છોકરાઓને શીખવવા માટે સ્કૂલ અમે ડિઝાઇન કરેલું છે. એવા વિદ્યાર્થીઓ આવે છે કે જેમને અહીં નોર્મલ સ્કૂલ લેતું નથી, અને અંદાજે 5 વર્ષ, અંદાજે 10 વર્ષના આસપાસનું ચાઇલ્ડ મારા પાસે આવે છે. અંદાજે 15, 17, 18, 20 વર્ષની આસપાસ જાય છે. તો જ્યારે બહાર જાય ત્યારે કંઈ ને કંઈ તો નાનું મોટું સ્કિલ એને પાસે અમે શીખવવાની કોશિશ કરેલી હોય છે કે બહાર જઈને નાનું મોટું કામ ધંધો, નોકરી એને મળી જાય. કહેવામાં ગર્વ અનુભવું છું કે ઓલમોસ્ટ મારા બધા જ છોકરાઓ જેમને કામ કરવાની ઈચ્છા છે, તેમને વાલીઓ કામ કરવા માટે હા પાડતા છે, ત્યાં મારા બધા જ છોકરાઓ નોકરી કરે છે અને મુશ્કેલથી બે ત્રણ વિદ્યાર્થી પોતાનો વ્યવસાય પણ કરે છે. ઘણા બધા વિદ્યાર્થીઓ બાપના વ્યવસાય, નાના મોટા વ્યવસાયમાં મદદ કરવા માટે ઊભા રહેલા છે, પણ ઘણા બધા નોકરી કરે છે. એમાં વેસ્ટર્ન ગ્રુપનું નામ સૌથી આગળ છે, કેમ કે મૂકબધિર લોકોને નોકરી આપવાની એમની વેસ્ટર્નની ઝુંબેશ ગુજરાતભર ચાલે છે. આજે આપણે પાસે 175 વિદ્યાર્થી છે પટ પર. અંદાજે 70 છોકરાઓ ઓવરનાઇટ હોસ્ટેલમાં રહે છે. ત્યારે 70ના 80 હોય, ત્યારે 70ના 60 હોય, પણ અંદાજે 50 છોકરાઓ અને 30-40 બાળકીઓ આપણે ત્યાં રેગ્યુલરલી રહે છે. મૂક બધિર લોકોનું જે શિક્ષણ છે તે નોર્મલ પહેલીથી 10માના રસ્તે સીધું છે. એમાં એક જ વસ્તુ અમે ઉમેરેલી છે કે અમારે જે ફોકસ છે તે વ્યવસાય લક્ષી છે, તો પાંચમા ધોરણ પછી દરેક વિદ્યાર્થીને કાં તો સીવણનો ક્લાસ આવે છે, કાં તો પ્રિન્ટિંગનો ક્લાસ આવે છે, કાં તો એક ક્લાસ હાથ અને જમીન પર કામ કરવાનો આવે છે. તો ક્લાસ એકદમ આઈડેન્ટિફાઈડ ક્લાસ છે કે 30 મિનિટ શું કરવાનું, તો પ્રિન્ટિંગ પ્રેસમાં જઈને બેસો, ત્યાં જે શીખવાડે તે શીખે, તે સીવણની જે શિક્ષિકા શીખવાડે તે શીખશે. This is એ ત્રણ વસ્તુ અમે છોકરાઓને સ્કિલ કરીને શીખવવાનો પ્રયત્ન કરતા છે અને રિઝલ્ટ સારા છે. શાળા પ્રવેશનો જે ઉત્સવ છે તે આવતી શનિવારે 27 તારીખે અહીં જ છે. ઘણા 2-3 વર્ષોમાં, 5 વર્ષમાં ઓલમોસ્ટ કોરોના ચાલુ થયો 2020માં, ત્યાર પછી 2 વર્ષ તો બધું સમાજ જીવન ઠપ થયેલું હતું. ચાલુ વર્ષે પહેલું વર્ષ એમ કહી શકાય છે કે હા, નવેસરથી જીવન ચાલુ થયું છે. તો એ આરે અમે પ્રયત્ન કરતા છે કે ડિસેબલ્ડ ચાઇલ્ડ, જેટલા ડિસેબલ્ડ વિદ્યાર્થીઓ છે એટલા ઘરે ન પડી રહે, ઉઠીને સ્કૂલમાં આવીને ભરતી થઈ જાય તો એનું ભાવિ બનવાનો રસ્તો થશે. શાળા પ્રવેશોત્સવ અમારો રાખવાનો સૌથી અગત્યનો હેતુ એવું છે કે જે છોકરો કંઈ નથી, સાંભળતો જ નથી, ગાંડા જેવું કરે છે, પગથી ચલાતો નથી કે હાથ કામ નથી કરતા, એવા જે કંઈ પ્રોબ્લેમ હોય તો ઘરે પડી રહેલું હોય, તો નોર્મલ સ્કૂલ લેતું નથી. કોઈ વાલીની પાસે એટલી હિંમત પણ ન હોય કે બાજુની સ્કૂલમાં જઈને કહે. તો એવા વિદ્યાર્થીઓ જે ઘરે પડેલા છે તે ઘરથી ઉઠીને શાળા પ્રવેશોત્સવના નામથી કે એ સ્કૂલ એવા બધા વિદ્યાર્થીઓને એક્સેપ્ટ કરવા તૈયાર છે જેમને નોર્મલ સ્કૂલ રિજેક્ટ કરે છે, જેમને જે નોર્મલ સ્કૂલમાં લેવા તૈયાર નથી, એવા વિદ્યાર્થીઓને અમે લેવા તૈયાર છે અને બનતું કોશિશ કરીને એમાંથી કંઈ તો ઉપયોગી, સમાજ ઉપયોગી ઘટક બનાવવાની અમે પ્રયત્ન કરીએ.
કોણ કોણ મહાનુભાવો?
ધવલભાઈ પટેલ આપણા લોકસભાના સભ્ય અને અભયભાઈ નહાર, બે લોકો મારા પબ્લિકલી નોન ફિગર્સ છે. પછી બે ત્રણ લોકો એવા છે કે જે રેગ્યુલરલી એક કંપનીઓનો CSR ફંડ્સમાંથી સંસ્થાની મદદ મળે છે.